સોટી નો થતો. ઉપીનભાઈ બપોરા કરવા ગયા તા, પાળા ભાંગી ગયા. હેલો દોસ્તો, welcome to back to my new video. ફરીથી એક મારા ટાઢોળા બ્લોગમાં સ્વાગત છે. ટાઢોળો એટલે ચોમાસું બેહી ગયું ભાઈ, હાંજે ટાઢ હોય. અત્યારમાં તો જો ભારે તડકો છે, બાકી વાદળા એમ છે હો મિત્રો. અત્યારમાં ખાલી તડકો છે, બાકી ઘડીક ખમો, હમણાં પાછા સુરત દાદા વાદળા હટી ગયા છે. અને બધાને જય શ્રી રામ. ને આજે ફાઇનલી જવું છે આપણે longadi. તો વિડીયો એન્ડ તક જોયો, કેમ કે આજે આવવાનું છે મજા. વાડીઓમાં જવાનું છે, એટલે આ મોજ તો કોને ન આવે? તમે બધા વાડીઓમાં બ્લોગ જોતા હોય તો વાત અલગ છે, બાકી મોજ આવવાનું છે ફૂલ. અત્યારમાં તો જો વાદળા થઈ ગયા, વરસાદ આવે કે ન આવે? વરસાદ આવે તો સારું, કેમ કે બપોર કેની તડકો વધારે પડે અને સાંજે પછી ટાઈટ હોય, ખબર છે ને? તો બાકી ઝાડવા લીલા છે ને અહીંયા જો ધીરે ધીરે મેદાને લીલું થવા માંડ્યું. કાંઈ ઘટે મિત્રો? કાંઈ ન ઘટે. વરસાદ તો આવશે મને લાગે છે એવું. વિડીયો એન્ડ તક જોજો, હજી કહું કાપતા બાપતા નહીં. હાલો જઈએ આપણે ગ્લેમ્બર બ્લેમ્બર. ને મિત્રો, એક વાત કહેતા ભૂલી ગયો. હા, સબસ્ક્રાઇબ ન કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ખાય કા સબસ્ક્રાઇબ નથી હોતા યાર. આ ગોપની હસ્તીન ભાઈ કેમ બ્લોગ બનાવે, મારા ઉપડતા જ ને. કરી દો, કરી દો, સબસ્ક્રાઇબ કરી દો, એક સબસ્ક્રાઇબ. બ્લોગિંગની શરૂઆત ધાબામાંથી કરી. હાલો યાર, મહાદેવ. હવે ગાડી તો રેડી છે. આગલામાં છે હવા ઓછી લાગે, કેમ કે આગલામાં પંચર છે જ તી. પંચર તો કરાવ્યું તો આ ઓલું ટ્યુબલેટ ટાયર આવે હો, તમને ખબર ન હોય તો કહી દઉં. ગ્લેમ્બર એક્સટેક છે જો કેમ પણ બાકી ગાડી એક નંબર ભાગે એટલે તમારે મમરાય એમ. હવે તો આની ઉપરથી કેટલાય મોડલ નીકળી ગયા ગ્લેમ્બર ઉપરથી. હા, સ્પીડોમીટરમાં મોડી મોડી સાઈઝ છે, આખી ગાડી જ મોનિટાઈઝ થઈ ગઈ. મિત્રો, આજ વરસાદ આવે એવું છે એટલે મજા આવશે ગાડીમાં. વરસાદ ચાલુ હોય ને ભાઈ ગાડી કરતા હોય એટલે અલગ ફિલિંગ. હા, કાંઈ ન ઘટે. બાકી હાલો હમણાં ઘડી કરી નીકળી ત્યાં મળી પાછા. એટલે મિત્રો હાલો હવે longadi નીકળી. હાલો ગ્લેમર એક્સટેક ચાલુ કરી, બાકી ભાગો. હેલો ભાગી ગયો. ના મિત્રો, પેટ્રોલ ફૂલ ને.
એટલે ભાઈ longadi પૂગી ગયા છે. આ છે અમારા જગદીશ ભુવાનું ખેતર. ને મિત્રો, આ શું છે? આ છે રીંગણી. જો, એ વાવેલી છે હો. જો, ફાલ આવવા મળ્યો મિત્રો. જો કેમ પણ એ ભાઈ, રીંગણીમાં પાણી ચાલુ છે હો. જો, એક, બે, ત્રણ, ચાર ચાર હોય જાવ. કેમ પણ રીંગણી, રીંગણી ક્યાં બોલી રીંગણી. ઝૂંપડા સાઈડ જઈ. ઝટકા ચાલુ તો ને, ઝટકા તો બને જ છે ને ભાઈ. હા, વાતાવરણ એક આંબા કેરી બેરી નથી, કેરી. બાકી મિત્રો, આ સોળી જ વાવેલી છે જો. મિત્રો, કપાસિયા સોંપી દીધો. જો, એમ પણ એવડે એવડા ઉગ્યા. તો વરસાદ નથી થતો. ઇલા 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 ઇલા, કાં ગયા? ઇલા ઇલા, સોટી નો થતો. બપોરા બપોરા કરી લીધા. ઉપેનભાઈ જોવા જા કાં ભેગું નાખું તો. બાકી વરસાદ તો ઓલી સાઈડ હશે જ તી. એ આ સાઈડ આપણે ઉમણિયા વગર તો છે જ કે આ સાઈડ છે તો ભગોડા સાઈડ નો વરસાદ થોડો થોડો અંધારેલો જ છે, પણ પવન છે ને બધું ઉડાડી નાખે છે. જો પાણી હજી ચાલુ છે રીંગણીમાં. એ અહીંયા નાખું તું, અહીંયા તૂટી જાય. અહીંયા તો ઉપીનભાઈ બપોરા કરવા ગયા તા, પાળા ભાંગી ગયા. જો, પાસ્તા પાસ્તા વાળી જો કેમ પણ પાવડો લીધો. હાલે ભાઈ ભાઈ, તો અહીંયા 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 બધે એટલામાં જો. એ વરસાદ અંધેરો પણ આ સાઈડ નહીં આવતો, હજુ જાય આમ બધી. પપ્પાની જીતા હાથી લેવા નીચેમાં વાગી જશે હાથ. હાથી એટલે હાવ નાનું એવું હાથી છે. આપણે કરીએ કે મારો હાથી જોઈ કેવું છે.
હજી હેઠે આવી. હા, બેઠે આવી બસ. થોડુંક કલાક કરવા કરી નાખું.
આ ટાઈપનું કંઈક લાગે તો ભાગી ઘરે. જો આપણી કેમ પણ ગ્લેમ્બર બ્લેમ્બર.